નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષક ભરતી 24-25ની મિત્રો આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો શિક્ષણ સહાયક ભરતીમાં ડીવીની તારીખ કઈ હોઈ શકે છે, સાથે સાથે જગ્યાઓમાં કેટલો વધારવાની શક્યતા, આટલી વધવાની શક્યતા જોવા મળી રહી છે. મિત્રો, વિદ્યા સહાયકમાં તમને ફાઇનલી નિમણૂક ક્યારે આપવામાં આવી શકે છે, ભરતી ક્યારે પૂર્ણ થઈ શકે છે, મિત્રો આવેદન પછી શું આટલી જગ્યાઓ વધારો થઈ શકે છે, શું તમે પણ આ ભરતીમાં ઉમેદવારી કરી રહ્યા છે, તો આ માહિતી મિત્રો તમારા માટે ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. તો ખાસ નિહાળજો મિત્રો, 8 મિનિટનો વિડીયો થઈ જવાનો છે, કેમ કે માહિતી આપણે પ્રોપર લઈને આવે. અંતમાં તમને જગ્યા કેટલી વધારો જોવા મળી શકે છે, સાથે એ ભરતી વિદ્યા સહાયક હોય કે શિક્ષણ સહાયક હોય, એ ભરતીની પૂર્ણ ક્યાં સુધીમાં થઈ શકે છે એની સંપૂર્ણ માહિતી આપવાનું છું. તો ખાસ મિત્રો નવા ચેનલ ઉપર છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો અને ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું તો મિત્રો ખાસ ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી નાખજો, જે તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો આજની મહત્વની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરીએ મિત્રો. તો તમને અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. પહેલી તો અપડેટ એ છે કે મિત્રો ફરી ઉમેદવારો પહોંચ્યા હતા ગાંધીનગર. મને ટૂંક સમયમાં મિત્રો ફરી રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. પહેલાંની જેમ બધાને મિત્રો ખસેડવામાં પણ આવ્યા છે. જ્યારે એ ઉમેદવારો જાય છે એના પહેલાં જ પોલીસ આવી અને એમને ડિટેન કરી રહ્યા છે મિત્રો. કેમ કે એમાં મિત્રો એક વિડીયો વાયરલ થઈ રહ્યો હતો, જેમાં જે એક ઉમેદવાર હતા એ પર થોડી ગંભીર ઈજા પણ તમને જોવા મળી હતી, બીમાર પણ પડ્યા હતા મિત્રો, એમને હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા હતા. તો આપણે વિડીયો મૂકેલો છે, ખાસ નિહાળજો મિત્રો. અને આવું કંઈક હોય છે મિત્રો તો આપણો સપોર્ટ મિત્રો રહેશે. બાકી તમે પણ ઉમેદવારોને તમે પણ ઉમેદવારો કરી રહ્યા છો તો ખાસ મિત્રો આવામાં કંઈક સપોર્ટ આપતા રહેજો, જેથી જગ્યા વધારો સાથે ભરતીની પ્રોસેસ પૂર્ણ થાય એવી મિત્રો કંઈ ને કંઈ અપડેટ મળે. તો આજની મહત્વની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરતા પહેલાં મિત્રો ખાસ અપડેટ છે, જરૂરથી નિહાળજો. તો શિક્ષણ સહાયકની ભરતીની વાત કરીએ, પછી એના પછી મિત્રો આપણે વિદ્યા સહાયકની વાત કરવાના છે. જગ્યાઓ કેટલી વધી શકે છે અને પૂર્ણ કે કેટલી તારીખ સુધીમાં કેટલા સમયમાં પૂર્ણ થઈ શકે છે એની પ્રોપર માહિતી આપવાનું છું. મિત્રો શિક્ષણ સહાયક ભરતી ડીવીની તારીખની વાત ચર્ચા કરીએ મિત્રો. થોડી આપણો કલર ચેન્જ કરી નાખીએ કમ્પ્યુટરમાં તો તમને માહિતી મળી જાય મિત્રો. હા, તો શિક્ષણ સહાયક ભરતી ડીવી તારીખ જે મિત્રો આપણને ખબર છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ છે એ હમણાં વચમાં એક ટ્વીટ બનાવ્યું હતું કે ડીવી જાહેર થઈ જશે, પરંતુ કીધું મિત્રો આપણે એક વિડીયો પણ મૂક્યો હતો કે જે ટ્વીટ હિરેન કરીને કંઈ છે શિક્ષણ સહાયકને અપડેટ આપે છે મિત્રો, એમને ટ્વીટ મૂક્યું હતું, પરંતુ જ્યારે ફોન કોલ ઉપર વાત કરવામાં આવી છે ત્યારે એ ફોન કોલનો પણ આપણે વિડીયો આપણે ચેનલ ઉપર ઉપલબ્ધ છે કે જ્યારે તમને નોટિફિકેશન તમને આપવામાં આવશે મિત્રો, આના પછી તમને ખબર પડશે કે ક્યાં સુધીમાં તમારું ડીવીની તારીખ આવી શકે છે. પરંતુ ફોન કોલમાં વાત કરવામાં આવી છે તો એમાં એમ કહી રહ્યું છે કે તમે થોડી રાહ જોવી પડશે તમારે. તો મિત્રો પહેલાંથી આ ટ્વીટ કરવામાં આવી રહ્યું છે શા કારણે? જો એમને પાસે પૂરતી માહિતી નથી તો શા કારણે આવી ટ્વીટ વિશે કરવામાં આવી રહી છે? બાકી એનો વિડીયો પણ મૂકેલો છે, ખાસ નિહાળજો. અને આની કંઈ થોડી પણ અપડેટ મળશે તો મને નેક્સ્ટ વિડીયોમાં પણ અપડેટ મળતી રહેશે.
તો શિક્ષણ સહાયક સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક ભરતીની વાત કરીએ મિત્રો, રાજ્ય સરકાર ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 1608 અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2484 એમ કુલ 4092 શિક્ષણ સહાયક ભરતીની જાહેરાત છે 25/9/2024ના રોજ જાહેર કરવામાં આવી હતી. અને જેનો આપણે તો કે 9 મહિના એટલે કે 5 એક 6 મહિના જેટલો સમય આપણને થઈ ગયો છે, પરંતુ અત્યાર સુધી હજુ એનું ફાઇનલ મિત્રો જનરલ આવ્યું છે, ફાઇનલ મેરિટ નથી આવ્યું, માત્ર ડીવી પણ કોઈ તારીખ એની લાગતું બહુ જોવા મળ્યું નથી રહ્યું. તો 5 એક 6 મહિના જેવો સમયગાળો વીતી ગયો છે. મિત્રો, સદર જાહેરાત અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 12,557 અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 13,292 અરજીઓ મળેલી છે. મિત્રો, અરજીઓ પણ તમે જોઈ શકો છો, સાથે ભરતી તમે જોઈ કેટલી છે અને અરજીઓ કેટલી છે. તો સદર ઉમેદવારોનું જનરલ મેરિટ મિત્રો 7/12/2024ના રોજ જાહેર કરવામાં આવેલું છે. આપણને ખબર છે કે જનરલ મેરિટ આવી ગયું છે. સરકારી ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે 10/3/2025 સુધીમાં તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર પ્રાથમિક શાળા માધ્યમિક ભરતી માટે 25/3/2025નું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો 25/3, તો આ 25 તારીખની આજુબાજુ તમારું ડોક્યુમેન્ટ લિસ્ટ છે જાહેર કરવામાં આવશે. તેમજ એપ્રિલ માસમાં અંત સુધીમાં સમગ્ર ભરતી પૂર્ણ કરવામાં આવશે એવી મહત્વની અપડેટ મળી છે. તો ડોક્યુમેન્ટની મિત્રો અત્યારે આપણને ખબર છે કે શિક્ષણ સહાયકમાં અપડેટ આવી હતી અને એ ડોક્યુમેન્ટ કે સાંજ સુધી આવી જશે, પણ અત્યાર સુધીમાં આવ્યું નથી. તો ફરી મિત્રો 25/3, આ 25 તારીખ આવી રહી છે મિત્રો, 25 તારીખ સુધીમાં તમારું ડોક્યુમેન્ટ લિસ્ટ તમને તમારા હાથમાં હોઈ શકે છે મિત્રો, કે વેરિફિકેશન લિસ્ટ જાહેર થઈ શકે છે. અને સંપૂર્ણ પ્રોસેસ છે મિત્રો એપ્રિલ માસમાં અંત સુધીમાં પૂર્ણ થશે. એટલે મિત્રો આપણે હજુ માર્ચને મિત્રો 2 મહિના જેવો સમય આપણે થોડો ગણીને ચાલવાનું છે, 2 મહિના જેવો સમય લાગશે. તો શિક્ષણ સહાયકનો 2 મહિનાનો સમય લાગે છે, તો વિદ્યા સહાયક કેટલે અટકશે? તો મિત્રો એની થોડી ચર્ચા કરીએ. હવે શિક્ષણ સહાયક ભરતીમાં ડીવીની તારીખે શિક્ષણ સહાયક સરકારીને ગ્રાન્ટેડની વાત કરીએ મિત્રો, તો એની પણ મિત્રો કંઈ ના કંઈ થોડી અલગ અલગ છે. તો ગુજરાત સરકારી માધ્યમિક શાળામાં, રાજ્યની સરકારી માધ્યમિક શાળામાં રાજ્યમાં 1200 અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળામાં 2317 એમ કુલ 517 શિક્ષણ સહાયક ભરતી 10/10/2024ના રોજ જાહેર કરવામાં આવી હતી. મિત્રો, એ 9મા મહિનામાં હતી જે આગળ અને આ થોડીક મહિના પછી લેટ આવી હતી. તો સદર ઉમેદવારોનું જનરલ મેરિટ 7/12/2024ના રોજ જાહેર પણ કરવામાં આવ્યું છે, જે આપણા તમામ ઉમેદવારો જાણે છે. સરકારી માધ્યમિક ભરતી 15/3/2025 સુધીમાં તથા બિન સરકારી અનુદાનિત માધ્યમિક ભરતી માટે 30/3/2025 સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. તો જે અગાઉ મિત્રો હતું જે એ હતું મિત્રો શિક્ષણ સહાયક સરકારી ગ્રાન્ટેડ, અને એ છે જે આપણે આ લાવ્યું છે એ મિત્રો છે સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક ભરતી. તો બંનેનું જે ડોક્યુમેન્ટ છે એ 5 એક 5 એક દિવસનો ફરક છે મિત્રો. અગાઉનું 25 તારીખે છે અને આ 30 તારીખે છે. અને તમામની જે પ્રોસેસ છે મિત્રો એપ્રિલ માસના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા છે પૂર્ણ કરવામાં આવી શકે છે. શિક્ષણ સહાયકની આપણે ચર્ચા કરી રહ્યા છીએ, તો શિક્ષણ સહાયકની ભરતીની પ્રોસેસ છે એ વેરિફિકેશન સાથે મિત્રો એપ્રિલ માસમાં અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી શકે છે એવી અપડેટ મળી છે.
હવે મિત્રો, ઘણા ઉમેદવારોના મનમાં સવાલ હોય છે કે શિક્ષણ સહાયક ભરતી ડીવી તારીખ તો આવી ગઈ છે અને એનું પ્રોપરલી કે જે લિસ્ટ છે એ સાથે જાહેર કરવામાં આવી શકે છે, સાથે એપ્રિલ માસમાં અંત સુધીમાં પ્રોસેસ પણ પૂર્ણ કરવામાં આવશે. પરંતુ જે ઉમેદવારો ગાંધીનગરના આંટા ખાઈ રહ્યા છે, ગાંધીનગર જઈ રહ્યા છે, તો એમનો શું જગ્યા વધારો થઈ શકે છે? તો ઘણા ઉમેદવારોના મનમાં એ પણ સવાલ છે. તો એના ઉપર થોડી ચર્ચા કરીએ મિત્રો. તો વિદ્યા સહાયકની ભરતીની વાત કરતા પહેલાં પહેલી આ ચર્ચા કરીએ તો કે શિક્ષણ સહાયક જગ્યામાં વધારો. તો મિત્રો, અંદાજે ધોરણ 9થી 12માં 1800 પ્લસ જગ્યાનો વધવાની શક્યતા આપણને અહીંયા ખાલી શક્યતા મિત્રો જોવા મળી રહી છે. પરંતુ એવું પરફેક્ટ નથી કે તમારું જગ્યાઓ છે એ 100% વધી જ જશે કે 100% આપણે કહી રહ્યા છીએ જગ્યા વચ્ચે. બાકી મિત્રો, આટલી જો માથાકૂટ કરી છે ઉમેદવારો, ગાંધીનગર ગયા છે, રજડ્યા છે, પછી ઉમેદવારો દ્વારા ટીકા ટોળી થઈ છે, એમની પોલીસ દ્વારા ડિટેક્ટ કરવામાં આવે છે, તો થોડીક તો સરકાર છે એ જગ્યા વધારો કરી શકે છે. બાકી મિત્રો, પરફેક્ટ આપણે માહિતી નથી આપી કે 100% જ તમારું જગ્યા વધશે. તો મિત્રો, આટલી કે I think આટલી જગ્યાઓ વધી શકે છે એવી અંદાજિત વધવાની શક્યતા જોવા મળી રહી છે. તો શિક્ષણ સહાયક જગ્યામાં મિત્રો આટલી તમારી 1800ની આજુબાજુ તમારો કદાચ જગ્યા વધી શકે છે. બાકી આશા તો આપણે ઓછી રાખીએ છીએ, આ તો સરકાર છે મિત્રો બીજેપી. હવે વિદ્યા સહાયક ભરતી ક્યારે પૂર્ણ થશે? તો કે 2 મહિનાના જિલ્લા પસંદગી અને કામગીરી પૂર્ણ કરવાની તૈયારી છે મિત્રો. તો કે આ મે મહિનો છે મિત્રો, તો વિદ્યા સહાયક આપણને ખબર છે કે એપ્રિલમાં તો શિક્ષણ સહાયક પૂર્ણ થશે, તો 2 મહિના તો મિત્રો વિદ્યા સહાયકમાં લાગશે, કેમ કે આપણને ખબર છે મેરિટ આવશે, પછી એનું ડોક્યુમેન્ટ લિસ્ટ હશે, હજુ એનું ફાઇનલ નથી કે મિત્રો પ્રોસેસ તો આપણને ખબર છે કે વહેલી થઈ રહી છે, તો I think 1 કે 2 મહિનો મિત્રો લાગી શકે છે. તો મે મહિના જિલ્લાની પસંદગી કામગીરી પૂર્ણ કરવાની તૈયારી મિત્રો આપણને વિદ્યા સહાયક તરફથી જોવા મળી રહી છે. જ્યારે ત્યારે કોલ કરવામાં આવે છે ત્યારે એમ જણાતા હોય છે કે સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ છે, શિક્ષણ સહાયકનું બધું પ્રોસેસ પૂર્ણ થયા પછી આપણે વિદ્યા સહાયકની શરૂઆત કરી શકીએ છીએ. તો મે મહિનાની અંત સુધીમાં અથવા તો મે મહિનાના ફર્સ્ટ વીકમાં પૂર્ણ થઈ શકે છે એવી અપડેટ મળી છે. બાકી મિત્રો, આજની અપડેટ આટલી હતી. જગ્યાઓ વધારો આમાં પણ થોડો જોવા મળી શકે છે, પણ પરફેક્ટ આપણે ખોટું બોલીને ઉમેદવારો સુધી અફવા ફેલાવી નહીં છે, કેમ કે જગ્યાઓ વધે તો મિત્રો ચોક્કસ આપણા સામે જ આવશે. બાકી જગ્યા થોડી ઘણી વધી શકે છે, બાકી વધારે વધવાની શક્યતા છે એ મિત્રો આપણે આશા રાખી નહીં શકીએ. તો આજની અપડેટ આ હતી મિત્રો. વિડીયો પસંદ લાઈક કરજો અને ખાસ નવા ચેનલ પર ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને અગાઉની બેલ આઇકન પ્રેસ કરો, જેથી અગાઉની તમને નોટિફિકેશન અપડેટ મળતી રહે. તો મળીએ નવી અપડેટ નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.